કેમ છો બાળ મિત્રો? જો આજે પ્રવૃત્તિ ગણિતમાં આપણે સંખ્યા પટ્ટી પરથી પ્રશ્નોના જવાબ અને ખાલી જગ્યા પૂરવાની છે. હું પ્રશ્નોના જવાબ પૂછું એ તમારે આપવાના. ચલો, પેજ નંબર 45 પરની પ્રવૃત્તિ આપણે કરવાની છે. ચાલો પછી ખોલજો, અત્યારે આપણે પહેલાં શીખી લઈએ. જુઓ, અહીં મેં સંખ્યા પટ્ટી દોરી છે, દેખાય છે ને બધાને? હા, જુઓ, એકથી તે ક્યાં સુધીની સંખ્યા લખી છે? સરસ. ચલો, પહેલી સંખ્યા પર મેં શેનું ચિત્ર દોર્યું છે? હા, શેનું કાર્ડ મૂક્યું છે? અને ગુલાબી રંગનું ફૂલ કઈ સંખ્યા પર છે? હા, અને મધમાખી કઈ સંખ્યા પર છે? અને 15 ઉપર કયા રંગનું ફૂલ છે? અરે વાહ ભાઈ. અને લીલા રંગનું ફૂલ કઈ સંખ્યા પર છે? અને ખિસકોલી 29 સંખ્યા ઉપર છે. હવે તમારે મને જવાબ આપવાનો. ભાઈ જુઓ, આ મધમાખી છે ને, એ મધમાખીને હું એના પછીની સંખ્યા ઉપર મૂકું તો એ કઈ સંખ્યા પર આવશે? 12 ઉપર આવશે. અને ખિસકોલી એક કૂદકો ઉપરની બાજુ મારે તો એ કઈ સંખ્યા પર જાય? 28 ઉપર જાય, હે ને? અને જો એ પછી કૂદકો મારે તો તરત પછી 30 ઉપર જાય. આ રીતે આપણે જુઓ, અહીં મેં ખાલી જગ્યા લખી છે અને એવી જ ખાલી જગ્યા તમારા અધ્યયન સંપુટમાં પણ છે. પહેલાં બધાએ શીખી લેવાની, પછી તમારે વાંચતા જવાનું અને જાતે તમારા અધ્યયન સંપુટમાં લખવાનું. ચલો આરતીબેન, આવી જાઓ બેટા. ચાલો, પહેલી ખાલી જગ્યા હું વાંચું છું, બધાની નજર અહીંયા, હો ને. ચાલો બેટા, દેડકાને, દેડકાને, ચલો બધા મારી સાથે અહીં ધ્યાન. ગુલાબી ફૂલ સુધી પહોંચવા ખાલી જગ્યા કૂદકા મારવા પડે. પહેલા તો જુઓ, દેડકો કઈ સંખ્યા પર છે? હા, અને એને ગુલાબી ફૂલ ઉપર પહોંચવું છે એટલે કઈ સંખ્યા પર પહોંચવાનું છે? ચાલો કૂદકો મરાવો આરતીબેન.
1, 2, 3, 4, 5.
કેટલા કૂદકા માર્યા ભાઈ દેડકાએ?
5.
5 કૂદકા માર્યા. ત્યાં તો ક્યાં પહોંચી ગયું?
ગુલાબી ફૂલ.
ગુલાબી ફૂલ ઉપર પહોંચી ગયું. ચલો આરતીબેન, ખાલી જગ્યામાં શું લખશો?
5.
કેટલા કૂદકા માર્યા ભાઈ? તો બધાને ખબર પડી ને? હા, ખૂબ સરસ. ચાલો દેડકાને પાછો મૂકી દો બેટા. ચાલો અવનીબેન, બીજી ખાલી જગ્યા.
મધમાખી ખાલી જગ્યા કૂદકો મારીને પીળા ફૂલ પર પહોંચશે.
ચાલો બધાને સમજાયું ભાઈ? એવું કે છે કે મધમાખી ખાલી જગ્યા કૂદકા મારીને પીળા ફૂલ પર પહોંચશે. ચલો ગણો બેટા.
1, 2,
કેટલા કૂદકા મારે ભાઈ મધમાખીએ? મધમાખી હતી કઈ સંખ્યા પર? 11 ઉપર. અને એને પહોંચવાનું કઈ સંખ્યા પર હતું? 15 ઉપર. તો કેટલા કૂદકા માર્યા? 4. લખો બેટા, ખૂબ સરસ, 4. ચાલો, હવે આગળની ખાલી જગ્યા વિહાની બેન આવો, પછી ધ્રુવભાઈ. ચલો, ત્રીજી ખાલી જગ્યા વાંચો તો બેટા. ખિસકોલી
ખાલી જગ્યા કૂદકા
પાછળ મારે તો તે લીલા ફૂલ પર જશે. હવે તમારે ખિસકોલી લેવાની અને એને પાછળ કૂદકા મરાવાના. ગણતા જાઓ ને ક્યાં સુધી પહોંચવાનું વિહાની બેન? લીલા ચલો ગણો.
ફૂલ પર.
1,
2, 3, 4, 5, 6, 7.
અને ક્યાં સુધી પહોંચવાનું બેટા? લીલા ફૂલ ઉપર પહોંચવાનું. અને 7 માર્યા તો 22 ઉપર પહોંચી. ફરી ગણી કાઢો, ભૂલ પડે તો. ચલો, અહીં હતી ને 29 ઉપર. ચલો, અહીંથી 1, 3, 4, 6, 8. કેટલા કૂદકા મારવા પડે? ચાલો, ફરીથી પણ હું એકવાર જોઈ લઉં. ચલો, બધા મારી સાથે ગણજો. ચલો, ખિસકોલી 29 ઉપર છે, એને પહોંચવાનું ક્યાં છે? 21 સંખ્યા પર. લીલું ફૂલ ક્યાં છે બતાવો તો રોશનભાઈ. હા, 21 ઉપર. ચલો ગણજો મારી સાથે. 1, 2,
3, 4, 5, 6, 7,
8. આઠમો કૂદકો માર્યો ત્યાં ખિસકોલી ક્યાં પહોંચી ગઈ? લીલા ફૂલ ઉપર. ચાલો, તો ખાલી જગ્યામાં કેટલા કૂદકા લખશો? શાબાશ, 8 કૂદકા મારે ત્યાં તો ખિસકોલી પહોંચી ગઈ. ચાલો ધ્રુવભાઈ, આગળની 4 નંબરની ખાલી જગ્યા બેટા. મધમાખી ખાલી જગ્યા કૂદકા પાછળ મારે તો ગુલાબી ફૂલ પર પહોંચશે.
મધમાખી ખાલી જગ્યા કૂદકા
પહેલા તો તમારે શું જોવાનું ભાઈ? બધાનું ધ્યાન નહીં. ચાલો, ચોથી ખાલી જગ્યા. મધમાખી કેટલા કૂદકા પાછળ મારે તો ગુલાબી ફૂલ પર પહોંચશે? ચાલો ધ્રુવ મરાવો. 1,
1, 2, 3, 4, 5.
અરે વાહ ભાઈ, 5 કૂદકા એને પાછળ મારવા પડે. ચોક લઈ લો બેટા, લખો ખાલી જગ્યામાં. ચાલો, છેલ્લી ખાલી જગ્યા કાર્તિકભાઈ વાંચો બેટા. હવે કોનું નામ આવ્યું? દેડકો ખાલી જગ્યા. ઋષિ, બોલો બેટા. પીળા
ફૂલ ઉપર
પહોંચશે. કોનું નામ આવ્યું હવે? દેડકાને ક્યાં જવાનું છે? પીળા ફૂલ સુધી. બહુ ધ્યાનપૂર્વક કૂદકા મરાવો. ચલો, પીળા ફૂલ પર પહોંચાડો એને. ચલો, બધાનું ધ્યાન અહીં, મદદ કરો કાર્તિક. 1, 2, 3, 4, 5, 6, 14. પહોંચી ગયો દેડકો ભાઈ? હા, પીળા ફૂલ સુધી દેડકા ભાઈ પહોંચી ગયા. ચાલો, કેટલા કૂદકા માર્યા ભાઈ? 14 કૂદકા માર્યા, તો લખી દો. ચલો, ખૂબ સરસ. ચાલો, હવે બધા પોતાનું અધ્યયન સંપુટ ખોલો. ચાલો, બધા પહેલી ખાલી જગ્યા લખો. તો દેડકાને ગુલાબી ફૂલ સુધી પહોંચવા કેટલા કૂદકા મારવા પડે ભાઈ? બરાબર. ચાલો, લખી દો. ચલો, ખૂબ સરસ. ચાલો, બીજી ખાલી જગ્યા. ચાલો, અધ્યયન સંપુટમાંથી બધા વાંચો બીજા નંબરની ખાલી જગ્યા. મધમાખી, હા, ખૂબ સરસ. કેટલા કૂદકા ભાઈ? 4. ચાલો, 3 નંબરની ખાલી જગ્યા. ચલો, વાંચો તો ખરા પણ બેટા, તમારે વાંચીને સમજવાની છે. ખિસકોલી ખાલી જગ્યા કૂદકા. આંગળી મૂકીને વાંચો 3 નંબર.
લાલ ફૂલ ઉપર.
ચાલો ચલો, ખૂબ સરસ. ચલો, વાંચતા જાઓ ને લખતા જાઓ.
ગુલાબી.
લખાઈ ગયું અમની બેન? ચલો, ખૂબ સરસ.